નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે તો આપણે માર્કેટમાં રજા હતી, હવે કાલે માર્કેટ ઓપન થશે તો આપણે હવે જોવું પડશે ને કે માર્કેટનો નેચર શું છે, માર્કેટનો મૂડ શું છે, બરોબર? તો થોડુંક અત્યારે હવે આપણે જોઈ લઈએ. જો આપણે છેલ્લા અમુક દિવસોથી આપણે આપણે ટ્રેક કરીએ છીએ કે nifty નો જે આ હાઈ છે ત્રણ ચાર દિવસનો સેમ આવતો હતો, બરોબર? પછી થોડોક હાઈ ઉપર અહીંયા ટચ થયો છે. હવે છે ને આણે એક રેન્જ બનાવી છે, રેન્જ થોડીક મોટી છે, નો ડાઉટ. ઓનેસ્ટલી nifty ની અને બેંક nifty ની તમે રેન્જ જોવો ને તો થોડીક મોટી છે, નો ડાઉટ, પર પ્રાઇસ એક્શન પ્રમાણે રેન્જ છે તો છે, આપણે બધાએ ટ્રેક કરવી પડશે, શું કરીએ? અને જે પ્રમાણેની રેન્જ છે એ તૂટશે પછી જ એક એગ્રેસિવ મૂવ આવવાનો મને અનુમાન લાગે છે. nifty માં આ રેન્જ છે ચોવીસ હજાર ચારસો અને ત્રેવીસ હજાર આઠસો, લગભગ તમે જોવા જાઓ ને તો પાંચસો એક પોઈન્ટની રેન્જ બને છે nifty માં. હજી આપણે બીજી બધું ડિસ્કશન કરવાનું છે, બરોબર? અને બેંક nifty માં આ રીતની એક રેન્જ બને છે છપ્પન હજાર થી લઈ અને ચોપન હજાર એકસો, એટલે તમે બસો ગણી લ્યો તો લગભગ સાતસો આઠસો પોઈન્ટની એક રેન્જ બને છે. ઠીક છે, આ બધું તો ઠીક છે. એફઆઈ નો ડેટા જોઈ લઈએ આપણે એક દિવસ પહેલાનો, તો અગેન આ લોકોએ બાય કર્યું, પણ નાનકડું બાય કરેલું હતું, પચાસ કરોડનું આ લોકોએ બાય કરેલું હતું એફઆઈ. ડીઆઈએ સત્તરસો નેવું કરોડનું બાય કર્યું હતું ને ત્રણ ચાર દિવસથી આ બંને બાય કરે છે, એ આપણને ખબર છે કે ઉપરના હાઈ લેવલ ઉપર આ લોકો બાય કરે છે, બરોબર? પણ આમ છતાંય આમ છતાંય આ ઉપર પાછું આ ટચ કરીને નીચે આવી ગયું છે. એટલે હવે એક બીજી વસ્તુ હું તમને કહું જે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ફોર આવર્સના ચાર્ટમાં આપણે જતું રહેવાનું. જ્યારે પણ આપણે કન્ફ્યુઝન હોય, ખબર ન પડે તો આ રહ્યો આપણી પાસે ફોર આવર્સનો ચાર્ટ છે. હવે ફોર આવર્સના ચાર્ટમાં શું દેખાય છે એ હું તમને કહું. ફોર આવર્સના ચાર્ટમાં તમે જો આ હાઈ, આ હાઈ, આ ધીરે ધીરે આ બધી કેન્ડલ્સ નીચે આવવાની તૈયારી કરે છે, જોઈ તમે, ઉપર નથી જતી, પણ એ થોડીક એની સ્પીડ ઓછી છે. એટલે જ મેં ઘણી વખત છે ને બે ત્રણ દિવસથી અપડેટ કરું છું કે એગ્રેસિવ પુટ સાઈડ ન જતા. ખબર છે આ હું કહું છું, ફસાઈ જશો એગ્રેસિવ પુટ સાઈડ જશો ને તું, કારણ કે એફઆઈ ડીઆઈ બંને નાના નાનું નાના નાનું બાય કરે છે. આ લોકો અમુક સેક્ટર વાઇઝ અક્યુમ્યુલેશન આ લોકોએ સ્ટાર્ટ કરેલું છે. એટલે આપણે માર્કેટ ઓપન થાય ને તો આપણી પાસે એક ફોર આવર્સનો ચાર્ટ હોવો જોઈએ અને આપણી પાસે વન આવરનો એક ચાર્ટ હોવો જોઈએ. જો વન આવરમાં તમને જો કે અહીંયા એકદમ એક ક્લિયર વસ્તુ શું બતાવે છે કે કન્ટિન્યુઅસલી આ બધા હાઈની નીચે આવેલું છે માર્કેટ, એટલે વીક તમે આને સેલિંગ ના કહી શકો, આને સેલિંગ પ્રેશર ના કહી શકો. બીજું કંઈ જે કહેવું હોય કહી દો કે પ્રોફિટ બુકિંગ કે લેક ઓફ બાઇંગ અહીંયા છે, પણ સેલિંગ પ્રેશર ના કહી શકો, એ તમે ધ્યાન રાખજો. અને આ રેન્જમાં જ્યાં સુધી માર્કેટ છે ને હજી એગ્રેસિવ પુટમાં ન જતા, આ લોકો ક્યારે ફસાવી દેશે ને એ આપણને ખબર નહીં પડે. તો કરવાનું શું? કરવાનું એ કે માર્કેટ ઓપન થાય, અત્યારનું સ્ટ્રેટેજી એ જ રાખવાની, જોવાનું માર્કેટ શું કરે છે, ત્રીસ ચાલીસ પિસ્તાલીસ મિનિટ શું કરે છે માર્કેટ, એ પ્રમાણે આપણને સેટઅપ મળતું હોય તો ટ્રેડ લેવાનો, બાકી ટ્રેડ લેશો ને તો જો થેટા ડીકે તમને ઓપ્શન બાઇંગમાં એટલું હેરાન કરી નાખશે ને કે તમે કંટાળી જશો, પ્રોફિટ નહીં મળે તમને, બરોબર? ઘણી વખત આમાં તમે પુટ સાઈડ જાશો ને તો એ પ્રીમિયમ એ રીતે તમને જે મળવા એ રીતે આપણને નથી મળતું, કારણ કે આ જો કેટલું એને હોલ્ડ કરીને રાખ્યું છે માર્કેટ. એટલે શાંતિથી સેટઅપ મળે, આપણું સેટઅપ એગ્રી કરે કે ટ્રેડ પડે છે તો લેવાનું, બાકી નહીં લેવાનું. બીજું, ઇન્ડેક્સ એટલું બધું કન્ફ્યુઝન લાગતું હોય તો ઘણા બધા સ્ટોક, રિલાયન્સ એવરગ્રીન હમણાં કેટલો એક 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 જ પેટર્ન ચાર પાંચ દિવસથી આપીને બહુ મોટો પૈસા બનાવી દીધા છે. એક્સિસ બેંક છે, ટાટા મોટર્સ છે, આ બધામાં અમુક અમુક પેટર્ન્સ મળે છે, એમાં આપણે ટ્રેડ કરવાનો, બરાબર? કન્ફ્યુઝ થઈ જતા હોય તો આપણે ઇન્ડેક્સને મૂકી દેવાના. બીજી વસ્તુ, IT સેક્ટરમાં આપણે ટ્રેક કરતા હતા, ખબર છે IT સેક્ટરને? તો IT સેક્ટરનું તમે પ્લાન જોશો ને અહીંયા, સોરી, હા, તો આ રહ્યું. આ જે આપણે ઇનસાઇડ કેન્ડલ ઉપરની તરફ બ્રોક થઈ ગઈ, બરોબર ને? એટલે હજી જોવાની છે. આની ઉપર એક ડેઇલી કેન્ડલ આવતી નથી, જોયું? આ રેન્જ થોડીક બ્રેક કરે છે બબ્બે દિવસ, પણ ડેઇલી કેન્ડલ એના ઉપર નથી જતી. ડેઇલી એના ઉપર જાય તો આપણને ખબર પડે કે બાયર્સ અટેક કરે છે, એના વગર આપણને કેમ ખબર પડશે? આનોય આપણે ટ્રેક રાખવો પડશે IT સેક્ટરનો, જોજો તમે ધ્યાન રાખજો. ફાર્મા સેક્ટર છે, ફાર્મા સેક્ટરમાં ઇનસાઇડ કેન્ડલ બની ગઈ છે, ત્રણ ત્રણ કેન્ડલ આ કેન્ડલની અંદર બની છે, એટલે આ ઉપર તૂટે, આની સાથે IT sector બી ઉપર જાય તો ક્લેરિટી મળી જશે આપણને કે ભાઈ nifty ને ઉપર જવું છે. પણ આ નીચે તૂટે, IT sector એ નીચે તૂટે તો સમજી લેજો, બરોબર? એટલે ઘણી વખત ચાર્ટમાં આપણને ઇન્ડેક્સમાં ક્લેરિટી ન મળે ને તો સેક્ટર્સમાં જતું રહેવાનું. જો ફાર્મા સેક્ટરમાં ઇનસાઇડ કેન્ડલ બની ગઈ છે ત્રણ ત્રણ દિવસની, ખબર પડી ગઈ ને? એટલે આપણે છે ને આપણે આપણે કેવો જુગાર લગાડશું કે આપણે સેક્ટર વાઇઝ ફોકસ કરશું. nifty આપણને થોડું કન્ફ્યુઝ કરે છે, સેક્ટર જે રીતે ઉપર નીચે જશે એ રીતે nifty ને જવું જ પડશે, બરોબર? એમાં તો કોઈ બેરાય નથી. બસ આપણે આ જ આપણી નીતિ રાખશું આપણે એકાદ બે દિવસ માટે અને મળશું પાછા. બીજી વસ્તુ કે તમને ઘણાને ખબર જ છે કે આપણે આપણે રણભૂમિ ચેલેન્જ સરસ સ્ટાર્ટ કરેલી છે, તો તમે મને Telegram કરી શકો, તમારું નામ, તમે કયા સિટી છો, તમારી પાસે કેટલી કેપિટલ છે, તમારું ફોકસ ઓપ્શન બાઇંગ છે, intraday સ્ટોક છે, હેજિંગ છે, એક્સપાયરી છે, શું છે અને કઈ રીતે તમારે લોંગ ટર્મ આગળ વધવું છે. આટલું તમે કરો ને તો મારી તમને એક બહુ સરસ હું સ્ટ્રેટેજી આપીશ. એ સ્ટ્રેટેજી સ્ટડી કરો, એમાંથી ટ્રેડ લ્યો, એમાંથી પૈસા બનાવવાની ટ્રાય કરો અને કોન્ફિડન્સ આવે ને તો મારી જોડે અમુક Telegram ગ્રુપમાં જોડાય અને લોંગ ટર્મ તમે MENTORSHIP લ્યો. તમને બીજી ઘણી બધી સ્ટ્રેટેજી અને બધું હું તમને શીખવાડીશ. પૈસા તો બનેગાની સાઇટમાં જશો તો અહીંયા Telegram છે, અહીંથી તમે મને મેસેજ કરી શકો, બરાબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું, મળતા રહેશું. I wish you lots of love and happiness.